નમસ્કાર મિત્રો, મારુતિ એગ્રો વર્લ્ડની આ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયામાં આપણે સમજવાના છીએ કે આપણને 20મો હપ્તો મિત્રો ક્યારે મળશે, કયા કયા નામ જે છે એ નવી લિસ્ટમાં જાહેર થયા છે અને શું આપણું નામ એ લિસ્ટમાં છે કે નહીં, આપણને એ આ વિડીયોમાં મિત્રો આપણે ચેક કરીશું. સૌપ્રથમ મિત્રો તારીખની વાત કરું તો તારીખ જૂન મહિનાની 20થી 25 તારીખની આસપાસ આપણને હપ્તો જે છે એ આપણા ખાતાની અંદર જોવા મળી શકે છે. પરંતુ આ એક અપડેટ છે, બે અપડેટ મોટી છે. પહેલી અપડેટની વાત કરું મિત્રો તો તમારું eKYC ચાલુ હોવું જોઈએ, આપ સૌને ખબર જ છે, એના ઉપર હું વધારે નહીં બોલું. બીજી મહત્વપૂર્ણ મિત્રો અપડેટ એ છે કે આ વખતે મિત્રો તમારું ફાર્મર રજિસ્ટ્રન્સી હોવું કમ્પલસરી છે. જો તમારું નામ ફાર્મર રજિસ્ટ્રન્સીમાં નહીં હોય તો તમારી જે હપ્તો છે મિત્રો એ અહીંયાથી ને અટકી જશે. ઘણા બધા એવા ખેડૂત છે જેને 15 હપ્તા તો મળેલા છે, એના પછી 16, 17 કે 18 કે 19મો હપ્તો મિત્રો એ લોકોને નથી મળેલો. તો જો તમારે આ વખતે નામામાં નહીં હોય તો 20મા હપ્તા પછી તમને મિત્રો એક હપ્તો આ વખતે મિત્રો નહીં મળે. એટલે કે તમારું ફાર્મર રજિસ્ટ્રન્સી તમારી ના હોય તો તમારે આ વખતે કરી લેવાની છે. બીજી વસ્તુ કે તમારી જે વેબસાઇટ છે, પીએમ કિસાન યોજનાની જે વેબસાઇટ છે એમાં તમારે જવાનું છે મિત્રો. એમાં જાઓ એટલે કે નીચે બેનિફિશિયરી લિસ્ટ નામનો મિત્રો ઓપ્શન આવે. હવે આ લિસ્ટમાં તમે ક્લિક કરો, ત્યાં તમારું ગામ અને સ્ટેટ તમારે સિલેક્ટ કરીને ગેટ રિપોર્ટ ઉપર મિત્રો તમે ક્લિક કરો, ત્યાં તમારું નામ આવે. જો તમારું નામ ત્યાં આવે છે મિત્રો તો તમને હપ્તો મળશે, અને જો મિત્રો તમારું નામ ત્યાં નથી આવતું તો તમને મિત્રો આ વખતે હપ્તો નહીં મળે. અને આને સોલ્વ કરવા માટે તમારે મામલતદારની ઓફિસમાં કાં તો જે વેબસાઇટ છે એમાં નીચે ઈમેલ અને કોન્ટેક્ટ નંબર આપેલા છે પીએમ કિસાનની વેબસાઇટમાં, ત્યાં તમારે કોન્ટેક્ટ કરી અને આ સમસ્યા ત્યાં તેમને જણાવવાની છે મિત્રો. તો આજના વિડીયોમાં એટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો અને હા મિત્રો, આવા જ રોજના સમાચાર માટે આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરજો. Thank you for watching. આપ સૌને ધન્યવાદ.